સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોએ હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે banaskantha ખાતે પાણીની અછત સર્જાઈ છે, જેના કારણે તે લોકોનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. હજારો રૂપિયાનો ખર્ચ પેટે પાટા બાંધી રાત દિવસ મહેનત કરવા છતાં પણ જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. banaskantha પંથકમાં પાણીની અછતના કારણે ઊભો પાક સુકાઈ રહ્યો છે. આથી ઉચ્ચ ઉત્પાદન અને સારા ભાવના ખેડૂતોના સ્વપ્ન રોડાઈ રહ્યા છે. banaskantha જિલ્લાના જળાશયોમાં પણ પાણીના તળ નીચે આવી રહ્યા છે, ત્યારે હાલ તો ખેડૂતો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદાનું પાણી banaskanthaમાં પણ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
રાયડામાં પણ આખું વર્ષ સુધી જે વાદળો નહીં રહ્યા એના લીધે ઉત્પાદન ઘટ્યું હતું. ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓને લીધે શિયાળામાં ખૂબ મોટું નુકસાન કર્યું. ઉનાળામાં હવે અમે બાજરી અને મગફળીની ખેતી કરી છે, જરૂર પડે ઘાસચારાની ખેતી કરી છે, પરંતુ હવે ઉનાળે અમારું પાણી ડગમગ અવસ્થાએ છે કે પાણી ચાલશે કે કેમ. અત્યારે તો એક કટું અમે મગફળીનું વાવીએ એટલે 3થી 4 હજાર રૂપિયાનો ખર્ચો થાય, એટલે ખર્ચો કરવાનો તો એ કરી દીધો છે. અત્યારે પાણીની વિકટ સમસ્યા છે.
ધીરે ધીરે ગરમીનું પ્રમાણ વધે છે એટલે પાણીનું લેવલ નીચું જશે, એટલે આ પાક તો હાલ તો વાવી તો દીધો છે, પણ પછી પાકે કે ના પાકે એ કુદરત ઉપર આશા છે. આ વર્ષ તો અમે એક બહુ નિષ્ફળ નીવડ્યું છે, કારણ કે એરંડામાં મોટા પ્રમાણમાં નુકસાન હતું, એરંડા ભાગી ગયા હતા, વરિયાળીમાં ચરમી અને કાળિયા જેવા રોગ આવેલા છે. અહીંયા કોઈ એવી ખાસ જોગવાઈ નથી પાણીની કેનાલની. યોજનાઓ સરકારે મૂકી છે, પણ ધીમી ધીમી ગતિમાં કામ ચાલે છે.
સરેરાશ જિલ્લામાં 3 લાખ હેક્ટર જેવા વિસ્તારમાં ઉનાળુ પાકોનું વાવેતર થાય છે. તેમાં મુખ્યત્વે બાજરી, ઘાસચારો, મગફળી, શાકભાજી, શક્કરટેટી અને તરબૂચનું વાવેતર થાય છે. ચાલુ સાલે વાત કરું તો ઉનાળામાં અત્યાર સુધીમાં banaskantha જિલ્લામાં 1.06 લાખ હેક્ટરમાં બાજરીનું વાવેતર થયેલ છે.